ભુજ શહેર એ ડીવીઝન પોલીસ સ્ટેશનના નાસતા આરોપીઓને જામનગર ખાતે પકડી પાડવામાં આવ્યા છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના અધિકારીઓએ ખોટા દસ્તાવેજ તથા ચીટિંગના ગુનામાં નાસતા રહેલા બે આરોપીઓને જામનગરમાંથી પકડી પાડ્યા છે. આરોપી અનવર હુસેન ઓસમાણ સુમરા અને સોહિલ મોહમ્મદ અનવર હુસેન સુમરા પર ભુજ શહેર એ ડીવીઝન પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો. ટેકનિકલ અને હ્યુમન સોર્સિસની મદદથી આરોપીઓ અલ અમીન એપાર્ટમેન્ટ, ખોજા ગેટ, જામનગર ખાતે મળી આવ્યા હતા. આ બંને આરોપીઓની ધરપકડ કરીને ભુજ શહેર એ ડીવીઝન પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવ્યા છે. Story report by Kiran Gori, Bhuj.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.